મિતro ભાદ્રવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આછા રાશિના લોકોની કિસ્મત ચમકશે સાથે તમને એ પણ જણાવીશું કે બીજી રાશિના લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને શું કરવું જેથી ચંદ્રગ્રહણની અસર તેના પર ન થાય વર્ષ 2024 નું સૌથી મોટું અને છેલ્લું ભયંકર ચંદ્રગ્રહણ भाद्रवी पूनम ना दिवसे એટલે કે 18 સપ્ટેમ્બર 2024 અને બુધવારના દિવસે થવાનું છે આ વખતનું ચંદ્રગ્રહણની ઘણી રાશિઓ પર ભયંકર અસર થવા જઈ રહી છે કારણ કે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે આ ભાદ્રવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી એવી કઈ છ રાશિના લોકો છે જેમની કિસ્મત ચમકવાની છે આજના આ વીડિયોમાં અમે તમને સંપૂર્ણ વિગતવાર જણાવીશું તેમજ આ ચંદ્રગ્રહણ ભારતમાં ક્યાં જોવા મળશે તેનો સૂતક સમય શું રહેશે અને કયા પાંચ કામ છે જે તમારે આ ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ અને ગર્ભવતી મહિલાઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ તે પણ આપણે આજના વીડિયોમાં વિગતવાર જાણીશું तो चैनल ने सब्सक्राइब कर जो वीडियो ने पन लाइक करी दे जो साथे कमेंट बॉक्स मा जय श्री लक्ष्मी माता अवश्य लखी दे जो आ वर्ष नु छेलू चंद्र भाद्रवी पूनम ना दिवसे एटले के अठार सप्टेम्बर बे अने बुधवार ना दिवसे थसे आ चंद्रग्रहण भारतीय समय अनुसार अठार सप्टेम्बरे सवारे छ कलाक अने अग्यार मिनिट वागे शुरू थशे અને સવારે દસ વાગીને સત્તર મિનિટે સમાપ્ત થશે ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો ચાર કલાક અને ચાર મિનિટનો છે જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે આવી સ્થિતિમાં તેની અસર તમામ રાશિઓ પર જોવા મળી શકે છે પરંતુ ખાસ કરીને આ છ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી શાળી સાબિત થવાના છે તેમના પર માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થવાની છે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે નંબર એક કુંભ રાશિ જો આપણે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તો જો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો અને સફળ છે એમ કહી શકાય તમે ઘણા શુભ કાર્યો કરવાનો પ્રયાસ પણ કરી શકો છો તમારા પ્રયત્નો ફળ આપી શકે છે तमारा कार्यक्षेत्र मा तमने नवी जवाबदारियो पण मळी शके छे तमारी प्रशंसा थशे अने तमे तमारा जूना मित्रों साथे पण मळी शको छो तमे तमारी जात ने स्थापित करवामा मा सफलता प्राप्त करशु नंबर बे धनु राशि ग्रहणी असर धनु राशि ना लोको पर थशे तमे तमारा बाड़को विशे चिंतित हता परंतु तमारा बाड़कनी प्रगति तमने खुश करशे તમારા ઉપરી અધિકારીઓ અથવા તો જેમની સાથે તમારા વ્યવસાયિક સંબંધો છે તેમની સાથે સંબંધો રાખવાની જરૂર છે આ ગ્રહણનો સમયગાળો તમારા માટે એટલે કે ધનુ રાશિના લોકો માટે શુભ સાબિત થશે ગ્રહણ તમને ધન સંબંધિત ઘણી બાબતોમાં લાભ આપશે તે તમને ગુપ્ત સંપત્તિ પણ આપી શકે છે પૂજા પાઠમાં તમને રસ રહેશે ધનુ રાશિના લોકો તમે તમારી સુખ અને સુવિધાઓ અને વૈભવની સાથે તમારી સંપત્તિમાં વધારો થશે સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે વર્ષ બે હજાર ચોવીસમાં થનારું આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે नंबर त्र वृषभ राशि वृषभ राशि विषय बात करिए तो तेमना माटे आ ग्रहण खूबज महत्वपूर्ण साबित छे। वृषभ राशि आ ग्रहण नु शुभ फल ग्रहण तमारी आर्थिक आवक में वारो करके आ ग्रहण दरमियान केटलीक सावचेती पण राखवी से ચંદ્રગ્રહણની અસરના કારણે તમને આવકની નવી તકો મળશે અને કોઈપણ કામ માટે કરેલા પ્રયાસો તમને સફળતા અપાવી શકે છે વૃષભ રાશિ રાશિ લોકો માટે આ સમય સારો સાબિત થશે સામાજિક સ્થિતિ મજબૂત રહેશે તમારી લોકપ્રિયતા વધશે તમને લોકો તરફથી સહયોગ પ્રાપ્ત થશે નંબર ચાર मिथुन राशि मिथुन राशि वाला खर्चा में छे परंतु जो तमने पैसा जरूर हो तो तमने अचानक क्या पैसा लाभ मिली सके तमारी आर्थिक स्थिति ने मजबूत अथवा तो सुधार खूबज महत्वपूर्ण साबित थशे। તમે તમારા જીવનમાં સફળતાના નવા રેકોર્ડ બનાવશો મિથુન રાશિવાળા લોકોના પ્રેમ સંબંધોમાં ઘણી મધુરતા રહેશે કાર્યસ્થળ પર ચાલી રહેલ વાદવિવાદનો અંત આવશે અને આ તમારા માટે એક મહત્વપૂર્ણ ગ્રહણ બનવાનું છે અશુભ પ્રભુ ભાવથી બચવા માટે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ આ સમય તમારા માટે નવી તકો લઈને આવી રહ્યો છે તમારે તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા કરવી પડી શકે છે અહીં કેટલીક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમે તે સમસ્યામાંથી બહાર પણ નીકળી શકો છો તમને તમારા પિતાના આશીર્વાદ મળશે નંબર 5 ની વાત કરીએ તો તુલા રાશિ તમે બેંકમાંથી લોન મેળવી શકો છો તમારે તમારું સ્વાસ્થ્ય અને મિત્રોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ આવકના નવા સ્ત્રોતો અચાનક આવી શકે છે તમારી જમીન અને મિલકત સંબંધિત બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે રાજકારણ સાથે જોડાયલા લોકોને ઘણો ફાયદો થવાનો છે તમે ઊંચું પદ પ્રાપ્ત કરી શકો છો અને તમને પાર્ટીમાં પ્રશંસા મળશે સાથે તમણે નવી જવાબદારીઓ પર મર્ષે અને જો તમે સારું કામ કરી રહ્યા છો તો તમારી પ્રશંસામાં વધારો થશે નંબર 6 મેષ રાશિ મેષ રાશિના લોકોએ આગ્રહણ દરમિયાન ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે તેજ સમય તમે પૈસા સંબંધિત વસ્તુઓથી ફાયદો થવાનો છે જો તમે લોટરી શેર બજાર જેવી જગ્યાએ પૈસાનું રોકાણ કરશો તો તમને નફો પણ મળશે अने तमारी नफो थशे, जो कोई साथे छे। तो संबंधो तूटी सके पारिवारिक समझवानी कोशिश करो के चंद्रग्रहणी असर तारी आर्थिक स्थिति पर पड़ी सके જે તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે તમે કોઈ પણ પ્રકારના પરિવર્તન અથવા તો કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો પણ કરી શકો છો નંબર સાત મકર રાશિ તમારે અહીં ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે તમારે અકસ્માતોથી બચવું પડશે તમારે કોઈ પણ વ્યવહાર ટાળવો પડશે લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો જો કે તમને અટકેલા પૈસા મળવાની સંભાવના છે સંપત્તિમાં વૃદ્ધિ થશે તમારી આર્થિક આવક પણ વધી શકે છે લોકોમાં તમારી લોકપ્રિયતા વધશે સમજી વિચારીને કામ કરો અને દાંપત્ય જીવન પણ સુખી રહેશે परंतु तेम छता मित्रों साथे मतभेद थई सके छे नंबर आठ सिंह राशि सिंह राशि ना लोको माटे आ समय सारो नथी सावचेत रहवानी जरूर छे वादविवाद थी दूर रहो वाहन चलावती वक्ते सावधानी थी वाहन चलावो मनमा कोई प्रत्ये नफरत नी भावना न राखो तेथी केतलिक वस्तुओ तमारा माटे वधु सारी छे अने केतलिक वस्तुओ नथी tene तमारे वधु सारो करवानी जरूर छे चंद्रग्रहण दरमियान भगवान शिव साथ संबंधित वधु जाप करो अने शिव संबंधित पुराणो अथवा तो तेमनी वार्ताओ वाचो तमारे आ समय बीजू कई करवानी जरूर फक्त मंत्रो नो जाप करो मंत्र सूत्र नो जाप करो शास्त्रो कि शास्त्रों ते तमारा माटे वधु सारू साबित थशे नंबर नव जो ये तो कन्या राशि आ समय सारो नहीं सावचेत रहार आपो लांबी मुसाफरी पर जवानु टाड़ो महामृत्युंजय मंत्र नो जाप करो नंबर दस कर्क राशि चंद्र चंद्रग्रहण ना कारणे सावधान रहवानी जरूर छे कोई पन शुभ कार्य करवाथी बचो तामसिक खोराकू सेवन न करव व्यापार में नुकसान થઈ શકે છે અને તમારી વાણી પર નિયંત્રણ રાખો મિત્રો ચંદ્ર ગ્રહણ એક ખગોળીય ઘટના છે પરંતુ જ્યોતિષમાં તેનું વિશેષ મહત્વ છે ચંદ્ર ગ્રહણના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા માટે રાશિ પ્રમાણે કેટલાક ઉપાયો કરવા જોઈએ આ ઉપાયો કરવાથી વ્યક્તિ ગ્રહણની અશુભ અસરથી મુક્તિ મેળવે છે आवो जानिए चंद्र ग्रहण समय राशि प्रमाणे कया उपाय करवा जो नंबर एक कन्या राशि न स्वामी बुध ग्रह छे आबी स्थिति मा ग्रहण ना समय कृष्ण आसन पर बेसी ने तुलसीनी नी माड़ा थी ओम पीताम्बराय नमः मंत्र नो जाप करो अने आदित्य हृदय स्त्रोत नो पाठ करो तेमज ग्रहण दरमियान के पछी गाय ने लीला मग्नी दाड़ કાસાના વાસણો અને લીલોચારો ખવડાવો નંબર 2 મેષ રાશિ મેષ રાશિનો અધિપ્તિ ગ્રહ મંગળ છે તેથી ચંદ્ર ગ્રહણના સમયે કૃષ્ણ આસન પર બેસીને हनुमान चालीસાનો પાઠ કરો અને તુલસીની માળા સાથે ૐ રીં શ્રી શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરો તેમજ ગ્રહણ દરમિયાન અને પછી ગોળ ઘઉં મસૂર લાલ વસ્ત્ર વગેરે વસ્તુઓનું દાન કરવું વધુ સારું રહેશે आम करवा थी जीवन नी तमाम समस्याओं दूर थशे अने ग्रहों नी शुभ असर नंबर त्र मिथुन राशि मिथुन राशि स्वामी बुध ग्रह छे जे ग्रहों आसन पर बेसी ने प्रमुख देव देवताओं नु ध्यान करो अने विष्णु सहस्त्र नाम नो पाठ करो ग्रहण दरमियान के पीछे गाय ने लीलोचारो खवड़ावो लीला मगनी दाकासा वसणों लीला भाजी लीला कपड़ा वगैरे नु दान करो आम तमने भगवान विष्णु कृपा प्राप्त ग्रहण असर दूर थशे। नंबर चार वृषभ राशि शुक्र है ग्रहण समय सफेद वस्त्रों धारण करवसुक्त नो पाठ करो तेमज ग्रहण दरमियान के पची सफेद वस्तुओं जम के दही दूध खांड सफेद वस्त्र कपूर खीर वगैरे नु दान करो आम करवा थी देवी लक्ष्मी जी ना आशीर्वाद मर्शे अने तमारा जीवन मा सुख समृद्धि आवशे चंद्र कर्क राशि नो स्वामी छे ते तेथी ग्रहण समय राम रक्षा स्त्रोत नो पाठ करो ओम रंग हिरण्यगर्भ अव्यक्त रूपिणी नमः मंत्र नो एक सौ वार जाप करो उपरांत ग्रहण दरमियान अथवा तो पची सफेद वस्तुओं जेम के मोती सफेद वस्त्र खांड चोखा दूध अथवा तो दूध में वगैरे न दान करो आव जीवन मा समृद्धि आवशे अने मन मा हमेशा शांति रहेशे नंबर पांच सिंह राशि स्वामी ग्रहों राजा सूर्य छे आवी स्थिति मा ग्रहण ना समय कंकधारा स्त्रोत नो पाठ करो ओम क्लीन ब्राह्मण जगतध्राय नमः मंत्र नो जाप करता रहो આ ઉપરાંત રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા પાસે પાંચ બદામ અને પાંચ મૂળા રાખો અને સવારે ઉઠ્યા પછી ગ્રહણ પહેલા મંદિરમાં દાન કરો ગ્રહણ પછી ગોળ ઘઉં તાંબાના વાસણો લાલ નારંગી કપડા વગેરે વસ્તુઓનું દાન કરો આમ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે અને જીવનમાં સૂર્ય જેવો પ્રકાશ આવશે નંબર છ તુલા રાશિના સ્વામી શુક્ર છે તેથી ચંદ્રગ્રહણ સમય માનસિક રીતે લક્ષ્મી સ્ત્રોત અથવા દુર્ગા સપ્તશીનો પાઠ કરો અને એકસો નમ નમઃ મંત્રનો જાપ કરો નંબર સાત ધનુ રાશિના સ્વામી ગુરુ છે તેથી ચંદ્રગ્રહણ સમયે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનો પાઠ કરો નંબર આઠ મંગળ વૃશ્ચિક રાશિના સ્વામી છે તેથી ચંદ્રગ્રહણ સમયે હનુમાન ચાલીસા સુંદરકાંડ અથવા તો બજરંગ શનિદેવ છે તેથી સુંદરકાંડ અથવા તો શનિ ચાલીસા નો પાઠ કરો અને એકસો આઠ વાર ઓમ શન શનશ્નેશ્વરાય નમઃ મંત્ર નો જાપ કરો નંબર દસ ગુરુને મીન રાશિ નો સ્વામી માનવામાં આવે છે जो तमे दुर्गा सप्तशती पाठ करशो तो माता रानी ना आशीर्वाद तमारा जीवन मा बन्या रहेशे शे। तेनी साथे तमने सुख समृद्धि अने सुविधा पर मर्शे जो तमे धंधो करशो तो तमने तेमा नफो मर्शे नंबर अग्यार कुंभ राशि ना स्वामी पर शनि देव छे तेथी चंद्र ग्रहण समय शनि चालीसा अथवा तो कृष्ण चालीसा बजरंग बाण सुंदर હનુમાન ચાલીસાનો પાઠ કરો લીલા શાકભાજી લીલા કપડાં લીલા ફળ વગેરેનું દાન કરો આમ કરવાથી નોકરી અને ધંધામાં પ્રગતિ થશે અને સુખતા જળવાઈ રહેશે વરસાદી વાતાવરણના કારણે આ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી સૂતક સમયગાળો લાગુ પડશે નહીં પરંતુ જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે आबी स्थिति मां ग्रहण दरमियान आपने कैटिक सावचेती राखवी जोइए तमने जणावी दइए के आ समय गाडा दरम्यान बाळको अने दर्दीयो शिवाय कोईए भोजन न करवू जोइए आ समय गाडा दरमियान दरम्यान तुलसी ना पान ने खावा अने पीवानी वस्तुओं मां नाखवा जोइए तेमज सगरभा स्त्रियोए आ समय मात्र प्रवाही वस्तुनु सेवन करवू जोइए तेओए घरनी बहार न जवू जोइए એટલે કે જ્યાં સુધી ગ્રહણ ન થાય ત્યાં સુધી તેઓ બિલકુલ બહાર ન નીકળે ઉપરાંત આ સમયે સો એકાતર છરી ચાકુ અથવા તો ધારવાળી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાની મનાઈ છે ગ્રહણના સમયગાળા દરમિયાન સુવું અને ભોજન કરવું બંને વર્જિત માનવામાં આવે છે ગ્રહણના સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતી રાખવી જોઈએ जो आ वीडियो तमने पसंद आयो हो तो वीडियो ने लाइक करजो चैनल ने पण जरूर थी सबस्क्राइब करजो आशा राखी छे तमने आ माहिती पसंद आवी हसे तमे ग्रहण समय खास ध्यान राखजो जे थी तमने अने तमारा परिवार ऊपर कोई खोटी असर न थाय आ वीडियो जोवा माटे तमारो खूब खूब आभार